નમસ્કાર મિત્રો, આજે મકર સંક્રાંતિના દિવસે જુઓ દસ પરિવાર વચ્ચે સમૂહમાં ભજીયાનો પ્રોગ્રામ રાખેલ છે, જે આપણા પાર્કિંગમાં છે. જે કટિંગ બટિંગ ચાલુ છે, ભજીયાનું કટિંગ ચાલુ છે બધું. જુઓ, હા, એમ અમારી સોસાયટીમાં લાઈવ ભજીયા હમણાં બનાવવાના છે, એનું કટિંગ બટિંગ ચાલે છે. બધા સભ્યો આવી ગયા છે, આનંદ કરે છે. મકર સંક્રાંતિના દિવસે સાંજે મોજ જ કરવાની છે. હવે પતંગ ઉડાડીને બધા થાક્યા, હવે ભજીયાની મોજ કરવાની છે. અત્યારે હાઈ લાઈવ કટિંગ ચાલુ, આગળ તમને બતાવતા રહેશું.
વાહ માસી વાહ, બે માસી હોય. મરચ મેથીના.
અત્યારે ભૂકો હાલે. ભૂકો જામુ પાડો. હું બાકી આપણે જ ન થાય એવા ભૂકા. જામો પાડે એવો આપણે જ ન થાય. બધું નોખ નોખ બાપુ પડે. હા, ત્રણ કલાક આરામ પાક. હા, ત્રણ કલાક ખબર ન પડે.
ભજીયાનું જમણવાર પૂરું થઈ ગયું. અત્યારે હાલ હવે આ બધા ભજીયા ભજીયા ખાઈને બહાર બેઠા છે અને મહિલાઓ બધી સાફ સફાઈ કરી રહી છે. બધું વેચાઈ ગયું છે.
જે પૂરું થઈ ગયું, વિધિ પૂરી પૂરી થઈ ગઈ અને હવે બધું સાફ સફાઈ ચાલી રહી છે. સાફ કરી નાખો બધું. મૂકવું તો પડે, છેલ્લે ભજીયા ખાવી છે, મૂકવા તો પડે ને. પૂરું થઈ ગયું હવે ભાઈ, કાર્યક્રમ પૂરો થઈ ગયો. આવજો, બાય બાય, ટાટા, જય બાલાજી, જય માતા. આવજો, વાસણ બાસણ વિસરીને આવજો. જુઓ, હવે આખરી સફાઈ થઈ રહી છે. જુઓ, માટે આવજો, બાય બાય, ટાટા. આ શું પાણી આ કેમ જાણે ગંગા છે, ગંગાને ચડાવતા એ રીતે. હાલો, વાસણ વિસરી નાખો અહીંયા, ગંગા જળની જેમ ઓલું કરો. ભલે, આવજો. ચાલો, વિડીયો જોઈ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવી સોસાયટીની ભાવનાઓ રીએ તેવા કાર્યક્રમ કરજો. સોસાયટીમાં સંપ રીએ. આ દસ પરિવારનો કાર્યક્રમ હતો, મજા આવી ગઈ. બધા સંપથી રહે તે માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. હવે થોડાક દિવસે થોડાક દિવસે પ્રોગ્રામ કરવાનું બધાએ નક્કી કર્યું છે કે થોડાક દિવસે થોડાક દિવસે કરવો છે, તો સારું, એ થોડીક સોસાયટીની ભાવના રહે. એટલે આવજો, બાય બાય, ટાટા, જય બાલાજી, જય માતાજી, જય માતાજી.